તો બીજી તરફ મહાકાલ યુવક મંડળ ઓધવપુરા દર વર્ષે એક અનોખી થીમ સાથે ગણેશજીની સ્થાપના કરે છે. આ વર્ષે વડોદરામાં પહેલીવાર ઉજ્જૈનના કાલો કે કાલ મહાકાલ ભગવાનની થીમ પર ગણેશજીનું સ્થાપના કરવામાં આવ્યું છે. જો જણાવી દઈએ કે મહાકાલ યુવક મંડળ ઓધવપુરા દ્વારા સર્વ ભક્તો ભાવિ ભક્તોને મહાકાલ દાદા અને ગણેશજીના દર્શન કરવા ઓધવપુરા ઓમકારેશ્વર મહાદેવ મંદિરની પાછળ, આણંદ વિદ્યા વિહાર સ્કૂલની બાજુમાં, ઇલોરા પાર્ક, વડોદરા ખાતે હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે.
જય માતાજી, જય શ્રી મહાકાલ, જય ગણેશ. મહાકાલ યુવક મંડળ ઓધવપુરા દર વર્ષે એક અનોખી થીમ સાથે અ, શ્રીજીનું ડેકોરેશન કરે છે. આ વર્ષે વડોદરામાં ફર્સ્ટ ટાઈમ મહાકાલ યુવક મંડળ ઓધવપુરા દ્વારા ઉજ્જૈનના મહાકાલ દાદાના સાનિધ્યની ગર્ભગૃહની સ્થાપના કરવામાં આવી છે. તો મહાકાલ યુવક મંડળ ઓધવપુરા સર્વ ભાવિ ભક્તોને અ, મહાકાલ દાદાના દર્શન કરવા તથા ઓધવપુરા કા મહારાજાના દર્શન કરવા માટે હાર્દિક આમંત્રણ પાઠવે છે. અમારું સરનામું છે ઓધવપુરા, શ્રી ઓમકારેશ્વર મહાદેવ મંદિરની પાછળ, આનંદ વિદ્યા વિહાર એવીવી સ્કૂલની બાજુમાં, ઇલોરા પાર્ક, વડોદરા. જય શ્રી મહાકાલ.